નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રતન સેવા ગ્રુપની આ ચેનલ પર. આજનો આપણો કાર્યક્રમ છે જે ચાર રસ્તા ઉપર કે ચોકડી ઉપર જે પોલીસવાળા મિત્રો આપણા જે ટ્રાફિકમાં, ટીઆરબીમાં કે જે બી અન્ય પોલીસ મિત્ર બી હોય, એ લોકોને આપણે આજે છાશ પીવડાવવાની છે. અને છાશ પીવડાવવા માટે આજે આપણે બપોરનો સમય લીધેલો છે. તો મિત્રો, આપણે નીકળી પડ્યા છીએ છાશ લેવા માટે. છાશ આપણે લેવા જવાની છે ગાંધીનગર. ગાંધીનગરમાં એક આપણા મિત્ર છે બિપિનભાઈ, એમની રેસ્ટોરન્ટ છે ભોજનાલય, તો ત્યાં આપણે લેવા જવાની છે છાશ. ત્યાં શું છે, આપણે બોટલવાળી છાશ મળે છે, ડાયરેક્ટ જ આપણે લઈ લેવાની છે રેડીમેડ. મિત્રો, ટ્રાફિક થઈ ગયું છે, ટ્રાફિકમાં ફસાયા છીએ થોડી વાર. ટ્રાફિક ક્લિયર થતાં પાંચ મિનિટ જેવું થશે એવું લાગે છે. ટોલ ટેક્સ છે ને આગળ. આજે રવિવાર છે તો આટલો ટ્રાફિક છે, વિચાર કરો મિત્રો. તો આપણા જોડે જોડાઈ ગયા છે યોગેશભાઈ. યોગેશભાઈ, આપણે હવે છાશ વેચવા જવાના છીએ. અત્યારે હાલ તો આપણે લેવા જઈએ છીએ, બરાબર? તો પછી આપણે છાશ વેચી રહ્યા છીએ, તો તમારું શું કહેવું છે એના વિશે?
હમ. બસ આપણે આ પોલીસવાળાઓને જે કાર્ય કરે છે એ બાબતે એ લોકોની સેવા કાર્ય કરવાની.
બરાબર.
બરાબર. એ રાત દિવસ બપોરે આવા ભર તડકામાં ઊભા રહે છે ને આપણા માટે ટ્રાફિકનું પાલન કરાવે છે.
હમ હા, બરોબર છે. આખો દિવસ તડકામાં ઊભા રહ્યા હોય ચાર રસ્તા પર, વરસાદ પડતો હોય કે પછી તડકો હોય કે કઈ બી હોય, તો બી એના ચોવીસ કલાક હાજર ના હાજર હોય છે આપણા માટે.
હા, ભર તડકામાં છે. હા.
એટલે સેવા આપણે એમની નહીં કરીએ તો કોની કરશે? આપણી આટલી સેવા કરે છે રહ્યા, આપણે એક નાનું પગલું ભરવાનું છે જેથી એ પ્રોત્સાહન મળે લોકો.
હમ. હા. હમ.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અઘોરા સર્કલ. અઘોરા સર્કલ અત્યારે બ્રિજ બની રહ્યો છે. બ્રિજ બની જાય ત્યારે અહીંયા બધું શાંતિ થઈ જશે, ટ્રાફિક ટ્રાફિક ઓછું થઈ જશે. અઘોરા સર્કલથી સીધે સીધા જવાનું છે આપણે. પહેલાં કોબા સર્કલ આવશે, કોબા સર્કલથી પછી રક્ષા શક્તિ યુનિવર્સિટીનું સર્કલ જે આવે છે એના પછી આપણે વળવાનું છે. ત્યાંથી આપણે બોટલો લેવાની છે છાશની. કોબા સર્કલ આવી ગયા છીએ. કોબા સર્કલથી બી સીધા જવાનું છે મિત્રો. આપણા ગામડે જવાનો રસ્તો છે આ, મહેસાણા જવાનો.
હમ.
હા, અડાલજ થઈને મહેસાણા. તો મિત્રો, આ સર્કલથી આપણે રાઈટ લેવાની છે. લગભગ આપણે પહોંચી ગયા છીએ જગ્યાએ.
પ્રમુખ કાઠિયાવાડી ભોજનાલય એ રહ્યું.
મળી ગયું કે?
ચલો.
તો આપણે હવે મિત્રો પહોંચી ગયા છીએ પ્રમુખ કાઠિયાવાડી. આ મળી ગયું છે. આ આપણે અહીંથી આપણે લેવાનું છે.
હમ.
ગાડી આપણે પાર્ક કરી દઈએ.
ભાવનગર વાળા.
ગાડી પાર્ક કરી દઈએ આપણે પહેલાં. મિત્રો, આપણે પ્રમુખ કાઠિયાવાડીમાં પહોંચી ગયા છીએ.
તો આપણે શંકરભાઈ જોડે આવી ગયા છીએ. શંકરભાઈ આપણને છાશ ને બધું પ્રોવાઈડ કરી રહ્યા છે. એમના બધા મિત્રો એમના જોડે બધા કામ કરે છે. બધા હજી આપણે છાશ લઈ જઈએ છીએ. શંકરભાઈ, આજે અમે પોલીસવાળાને છાશ પીવડાવવાના છીએ, તો તમારે એના વિશે શું કહેવું છે?
ના ના, આના માટે તો બહુ સારું કહેવાય. તમે બહુ આવી રીતે ઉનાળામાં સેવા કરવાનું બહુ તમારે લાભ સારું મળે એમ. ભગવાને આવું જો પ્રાર્થના કરતા હોય કે કંઈક સારું કરવા માટે બધે વિચારતા હોય આપણે ને એના માટે સારું કામ કરીએ કે ખરાબ કામ કરતા નથી.
બરાબર બરાબર.
ને આવું સારું લાગે કે ભાઈ આપણે પ્રજાને બધે કંઈક સારું કરાવવા જાય, એના માટે બહુ સારું કહેવાય એમ.
આપણે કોઈક મદદ કરશું તો ઉપરવાળો જોવે જ છે, એમાં કંઈ આપણે કંઈ ગણતરી કરવાની નથી, હિસાબમાં એના લખાઈ જાય છે.
હા, તો ઉપરવાળો આપશે, ગણતરી છે જ નહીં એવું કે. હા, એ તો ભગવાન બધું કરશે. બીજું તો બસ ચાલે છે, જો ભગવાન દયામાં સારું છે.
બરાબર, ઓકે. બસ આ જો એમની હોટલ છે. આપણે કેટલો સમય ચાલુ હોય છે આપણું?
પૂરું આ અષાઢી બીજે છવ્વીસ તારીખે નવ વર્ષ પૂરા થશે. પ્રમુખ કાઠિયાવાડી, સેક્ટર છ, આપના બજાર, ગાંધીનગર.
બરાબર બરાબર. આભાર તમારો, આટલી તમે મદદ કરી એના માટે.
ખૂબ ખૂબ ધન્યવાદ, નમસ્કાર, ધન્યવાદ.
જોજે હો, ઢળે નહીં એમ જોજે. બીજી આગળ મુકાઈ દઈએ કેમ? જવા દે આ બાજુ, જતી રહેશે ને? લે, ઊભી કરી દે, ઊભી જવા દે પેલી બાજુ. બસ, ઊભી થઈ જશે. ઊભી ઢળશે ને?
ના ના ના, ઢોળ.
ઊભી નહીં થાય એમ? આમ શું ઢળે નહીં? ખબર પડે? ઊભી રહે ને આમ. શું વાંધો નહીં, હવે પેલી બાજુ ખોલવાનું જ નહીં. હવે હવે આપણે નીકળીએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ. હવે આ સાહેબ બધા ઊભા છે અહીંયા, એમને આપણે છાશ વેચવાની છે. આપણા છાશ લઈ લીધી છે. સાહેબ નથી આપણે અંદર હશે, સાહેબ બી હશે એમને.
આપણે કોબા સર્કલ પહોંચી ગયા છીએ મિત્રો. ચલો હવે છાશનું થોડું વેચાણ કરી દઈએ. જય હિન્દ સાહેબ. લો સાહેબ, મોટા ભાઈ, આપણે પોલીસ પોલીસ મિત્રને આપણે છાશ વિતરણનું આપણે આયોજન રાખેલું છે રતન સેવા ગ્રુપ તરફથી. લો.
Thank you, thank you. કોના તરફથી છે?
હા હા, બધાને આપણે બધાને આપવાનો યાર, બધા જે સર્વિસ આપતા હોય. હાજી હાજી, જે સર્વિસ આપતા એમને બધાને આપણે છાશ પીવડાવવાની, ગરમીમાં પીવડાવવાની. હા હા, આપણે રતન સેવા ગ્રુપ તરફથી છે.
કોના તરફ કોના તરફથી છે?
આપણે સેવા ગ્રુપ ચલાવીએ છીએ એટલે આપણે બધા એટલા માટે આપણે વિચારીએ, આ તમે બધા અમારા માટે આટલું સેવા આપતા હોય.
આટલી ગરમીમાં ગરમીમાં નીકળ્યા એ જ બહુ મહત્વનું છે.
આવો મોટા ભાઈ, લો
કબીર પેલા રોડ
લો વાલા.
આ બ્રિજ નીચે ભાઈ, સર્કલ ફલાન બ્રિજ નીચે.
અત્યારે તડકો કેવો છે આપણે જોઈએ છીએ, બરાબર? એટલે આપણે લો મિત્રો, કોઈ છે બીજા આપણે મિત્ર? બીજા કોઈ આપણા મિત્ર છે ને અંદર છે ને? ઉભા હું લેતા આવું. લો સાહેબ, ક્યાં છે? અંદર?
લા આપી દઉં બે છે.
લો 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 લો, છે બીજું કોઈ?
ઓકે, thank you. ના બસ, આ ભાઈ ના.
લો મોટા ભાઈ, પી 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 ભાઈ પી. મિત્રો જુઓ તમે, સાહેબ આટલું ટ્રાફિકનું જે કરી રહ્યા છે, તમે જુઓ આ તડકામાં આવી રીતના આપણી મદદ કરી રહ્યા છીએ. આપણે એક નાની એવી પ્રોત્સાહન આપણે કરવાનું છે, બીજું કશું કરવાનું હોતું નથી મિત્ર આપણે. ચલો સાહેબ, લો એક એક્સ્ટ્રા લો ને. લો સાહેબ. હા હા, કશું કશું. ચલો સાહેબ, ચલો, જય હિન્દ, જય હિન્દ. હા, જો વાહન ચેકિંગ ને બધું ચાલુ છે મિત્રો. આપણા મિત્રો ટ્રાફિકના નિયમોનું પાલન કરાઈ રહ્યા છે.
ટ્રાફિકના નિયમો ચલાવે.
જય હિન્દ મોટા ભાઈ. તમારા માટે યાર આટલી નાની મોટી સેવા નહીં કરીએ, તમે આટલા તડકામાં આટલી સેવા આપો છો, બરાબર છે? હા, welcome welcome. સાહેબ બીજું કોઈ અંદર છે? લો સાહેબ, આપો આપો, બધાને આપો. લો સાહેબ. તમે જોઈ શકો છો મિત્રો કેટલો તડકો છે, એમાં આ સર્વિસ આપી રહ્યા છે. એના માટે આપણે એક નાનકડું પગલું ભર્યું છે. મોટા ભાઈ બીજી આપું છે? બીજી આપું? આપી દઉં. ગરમી બહુ છે ભાઈ, ચાર પાંચ આપો બીજી. હા પીઓ પીઓ, આટલામાં શું થવાનું યાર, એક છાશ છે, તમ તાર પીઓ. લો, આ સાહેબને બી આપી દો. હા હા, આપો આપો, પીઓ પીઓ તમ તાર. આ તો છાશ છે યાર, પીવાઈ જાય, ક્યાં કઈ નડશે નહીં આ તો. હા, સેવા કરીએ ને સાહેબ. હવે સાહેબ ઉભા છે ટીઆરબી વાળા.
છે ભાઈ, બીજા છે કોઈ?
ના ના, બે જ જણા.
બીજી આપી દો ને એક.
લો બીજી.
ચાલો, ચાલશે, બે જ જણા.
લો
હા, ઓકે.
ના ના, ચાલશે.
એક એક્સ્ટ્રા રાખજો, પછી પીજો.
જો પેલા ભાઈ નિયમન કરાવે છે ખરા તડકામાં. છાશ બાસ પીવડાવીએ, ઠંડા કરીએ થોડા એમને. જોઈને આવો મોટા ભાઈ, જોઈને આવજો. આવી જાઓ મોટા ભાઈ, ગરમી બહુ છે, સાડા બાર છે, તડકો જુઓ તમે, તો બી નિયમન નિયમન બધું ચાલુ જ હોય છે. તો સાહેબ ગરમી બહુ છે, છાશ પીવો. જય હિન્દ સાહેબ. પીવો પીવો, ભાઈના તો આપી દીધી આપણે. કેવી છે ગરમી, બરોબર છે? હા, ઠંડા થાવ તો ભાઈ. ટ્રાફિક હારું હજુ જોરદાર છે નહીં? ચલો મોટા ભાઈ, મળીએ. તો મિત્રો, આપણે આપણા હોલમાં કે પછી ઓફિસમાં કે દુકાનમાં કે કઈ બી જગ્યાએ બેઠા બેઠા, એસીમાં બેઠા બેઠા આપણે કમેન્ટો મારતા હોઈએ છીએ કે પોલીસવાળા તો કે આમ લૂંટે ને તેમ લૂંટે ને. પણ આ આઠ કલાક ઊભા રહેવું, અમે ખાલી આ દસ દસ મિનિટ માટે ખાલી નીચે ઉતરીએ છીએ ને તો પરસેવા વળી જાય. આ તડકો એવો છે મિત્રો. આના લોકો આઠ આઠ કલાક કન્ટિન્યુ સર્વિસ આપતા હોય છે, તો તમે સમજી શકો છો કેટલી ગરમી હોય છે. અને કોઈ પણ જાતની એમની ફરિયાદ નહીં હોતી બીજા દિવસે કે આ તો બહુ તડકો લાગ્યો, આ તે. કોઈ રજા હોતી નથી, કશું કોઈ રજાનો કોઈ આ લોકો ભોગ લેતા નથી. રવિવાર છે આજે, રવિવારે જુઓ તમે, હજી તો આપણે રસ્તામાં જઈએ અને કેટલા પોલીસવાળા આપણને મળી ગયા રસ્તામાં. તો આ વસ્તુ જોવા જેવી છે. દરેક વસ્તુ પોલીસ બનવું બી ઇઝી નથી, પોલીસની નોકરી પણ ઇઝી નથી. લોકોને એમ લાગે છે કે બસ પૈસા કમાવા પૈસા કમાવા, એવું કશું હોતું જ નથી. બધાને કામ કરવું પડે છે. અત્યારે મોદી સરકારનું રાજ છે. મોદી સરકાર અત્યારે કોઈનું કંઈ ચલાવતી જ નથી. અને આ માણસો જે આપણા માટે સેવા કરી રહ્યા છીએ એમને આપણે એમને પ્રોત્સાહન આપવાનું હોય, ના કે એમને પ્રોત્સાહન ડાઉન કરવાનું હોય. તો આપણે એ બધું આપણે ધ્યાન રાખવું પડે મિત્રો. આપણે સમાજના એક માણસને એક જવાબદારી છે કે આપણે સમાજની સેવા કરવી જોઈએ અને એ લોકોને બી પ્રોત્સાહન આપવું જોઈએ જે આપણી સેવા માટે છે. હવે થોડા પોલીસ મિત્રો આપણા દેખાઈ ગયા છે, એમની બી થોડી સેવા કરી લઈએ. છાશ થોડી આપી દઈએ મિત્રોને. સાહેબ બરોબર, લેતો આવું બે મિનિટ. હા હા, આપી દો. બીજા કેટલા જણા આપણા? બે જણા તો આપી દો. લો સાહેબ, ગરમી બહુ છે એટલા માટે હવે યાર અમે નાના મોટા માણસો છીએ યાર, હવે સેવા થોડી કરીએ આપણા પોલીસ મિત્રોની, બરાબર? ચલો મળીએ હવે, જય હિન્દ. હા, જમ્યા કે નહીં? જમવાનું બાકી ચાલુ? નાસ્તો થઈ ગયો? લો છાશ પીવો, ઠંડા થાવ થોડા. અરે welcome. બીજું કોઈ રહેશે આપણે અહીં? કોઈ બીજું છે ચોકડી ઉપર? તો મિત્રો, વિશાલભાઈ બી આપણા જોડે જોડાઈ ગયા છે અત્યારે. વિશાલભાઈ, તમારે કંઈ કહેવું હોય તો?
કશું એમ દિલ ખુશ થઈ ગયું, આટલી સેવા ભાવ આમ ભારી.
બરાબર બરાબર. હવે આપણે જઈએ છીએ મનોવિલા ચોકડી જઈએ આપણે, બરાબર ને?
કે હવ.
ત્યાંથી આપણે શરૂઆત કરીએ તમારા આવ્યા પછી. અમે ગાંધીનગર તો કવર કરી લીધું છે, હવે આપણે અમદાવાદ કવર કરી લઈએ, બરાબર? મિત્રો, હવે આપણે પહોંચીએ છીએ સુકન પોલીસ ચોકી. યોગેશભાઈ છાશ ભરી રહ્યા છે, વિશાલભાઈ બી તૈયાર થઈ ગયા છે, ચશ્મા વસમા. હા વિશાલભાઈ, તડકો કેવો લાગે છે? વિચાર કરો, આ બધા કેવી રીતે સર્વિસ હાલતા હશે? હવે જમવા બેઠા છે, જો બિચારા એમને અત્યારે ટાઈમ મળ્યો છે જમવાનો, એમને બી છાશ આપણે આપી દઈએ. વિશાલભાઈ, અમને બી છાશ આપી દો. લેવી છે કાલી બીજી મૂકવી છે? આપી દો. સાહેબને પૂછી લઈએ. હા કરો. જય હિન્દ સાહેબ. અચ્છા, આપણે આપણે પોલીસ મિત્ર જે રહ્યા એમને આપણે છાશ પીવાનો પ્રોગ્રામ રાખ્યો છે, છાશના માટેનો. રતન સેવા ગ્રુપ તરફથી છીએ. હાજી, નમસ્કાર સાહેબ, જય હિન્દ.
બેસો બેસો.
એટલે આપણે પોલીસ મિત્ર જે બી રહ્યા આપણા અત્યારે તડકામાં ચાર રસ્તા પર પોલીસ ચોકીમાં, પણ આપણા મિત્રો તમે જ છો.
હવે જે તડકામાં ઉભા રહેતા હોય એમને આપ્યું હોય તો અમે અમે તો અંદર છે.
હા હા, તો શું થયું સાહેબ, આપણે તમે સેવા એ જ કરો છો ને.
જે તડકામાં ઉભા હોય, ટ્રાફિક બીફિક એટલે અમે તો પંખા નીચે છે એટલે અમને તો રાહત જ છે, પણ બિચારા જે રોડ ઉપર ઉભા છે તમારી તમે આ મને આપો કે નહીં આપો, પણ જે સ્ટાફને તમે આપો રોડ ઉપર ઉભા છે એમને ખરેખર જરૂર છે એના માટે
જી જી જી, હાજી હાજી, હા, બધાને આપવાનું, આપણા મિત્રો જ છે. પણ તમારા તમારા હાથમાં ઠંડક થાય ને એટલે બસ, બીજું કઈ જોતું નહીં આપણે. હાજી હાજી હાજી, એ બધા આપતા આપતા જાય, બધા આપતા આપતા આયા. ગાંધીનગરથી છે કે આપતા આપતા આયા છીએ તો અહીંયા પહોંચ્યા છીએ.
પોલીસને કરો, પોલીસ પોલીસની રીતે દસ વીસ રૂપિયા પચાસ રૂપિયા ખર્ચીને ઠંડક પી કઈ લઈ લે, ખાઈ લે બિચારા.
લઈ શકે છે, લઈ શકે છે,
પણ જે અનાથ આશ્રમ છે, અન્ય કોઈ જેને રોડ ઉપર બિચારા ખરેખર રોડ ઉપર અત્યારે જે ખરેખર જે આવી તાપમાં ક્યાંક બેઠા હોય ને એમને તમે આપો ને તો બહુ પુણ્ય લાગે.
હમ હમ હમ
અમને તો ઠીક છે, અમે તો એટલી સરકાર એટલો પગાર આપે છે કે અમે ક્યાંક છાશ બી લઈ લઈએ, ઠંડુ બી પી લઈએ, જમી બી લઈએ. જો ઘરે જવાનું નહીં મેળ પડે તો વીસ પચાસ રૂપિયા ખર્ચીને અમે નાસ્તો પાણી કરી લઈએ.
બરાબર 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 છે.
કઈ વાંધો નહીં, તમે એને પ્રાયોરિટી આપો. પોલીસને તો નહીં, તમારી તમારી ભાવના સારી છે કે ભાઈ પોલીસમાં કે રોડ ઉપર ટ્રાફિકમાં,
સો ટકા સો ટકા સર. હા, બસ બસ બસ. દરેક આજકાલ કેવું પોલીસ માટે બધા વિરોધી ના તે, પણ આપણે લોકોને બતાવીએ કે ભાઈ પોલીસ શું કરે છે, કામ શું કરે છે.
પણ એને અમારા કરતા એને પ્રાયોરિટી આપો,
પોલીસ કઈ આપણી મદદ માટે છે, આપણું દુશ્મન થોડી છે સાહેબ.
અમારા કરતા એમને પ્રાયોરિટી આપો તો અમને આનંદ.
પોલીસ શું કરે, શું કરીએ?
હા, એટલા માટે બીજું કંઈ નહીં.
તમારી ભાવના સારી છે.
આપણે બસ પોઝિટિવિટી, લોકો આપણા જોડે મદદ માટે આવે એના માટે આપણે કરીએ છીએ કે નહીં આપણાથી દૂર ભાગે.
તમારે કોઈ કાર્ડ વગેરે કઈ કઈ એવું કઈ સેવા એવું કઈ હોય એકાદ છપાઈ દેવાનું, એવું કોઈ હોય સેવા તો અમે તમને ફોન કરીને કે આ સેવા આપો તો સારું છે એમ.
ના, એવું કાર્ડ આપણું કોઈ નથી. શ્યોર શ્યોર, સો ટકા સાહેબ, સો ટકા સો ટકા.
આટલું સારું સજેશન મળ્યું તમારે સાહેબ.
ઓકે ઓકે સાહેબ.
ના ના, સારી વસ્તુ છે. અમારે શું છે, અમારે તો પોલીસ તો બીજે કેવું સરકાર એટલો તો પગાર આપે કે કંઈક નાસ્તો કરી લે.
હા, સાચી વાત છે સાહેબ, બરાબર છે.
હવે આ પોલીસ આ જે છે અંદર આરોપી જે લઈને કોર્ટમાં જવાનો તો એને ખાવાનું નહીં મેળ પડે, પણ એ એને વીસ રૂપિયા કે ત્રીસ રૂપિયા લઈને નાસ્તો થોડો કરી લે.
બસ એ જ વસ્તુ, એ જ વસ્તુ છે. હા, તો મિત્રો આપણે જોયું કે પોલીસવાળા આપણે કેટલું આપણો સહયોગ આપતા હતા. એ લોકોનો સહયોગ એટલો, પ્રેમ એટલો કે પોલીસ કંઈ આપણી દુશ્મન નથી. તમને કોઈ નાની મોટી તકલીફ પડે છે તો એના માટે આપણે પોલીસને મદદ લેવી પડે. એમને તમે જો કેસ જ ના કરો તો કશું જ ના કરો તો કશું થાય નહીં. પોલીસ ત્યારે જ એક્શન લેશે જ્યારે તમે કોઈ ઠોસ કદમ લેશો. કંઈક બરાબર ને ભાઈ? ત્યાં હા, એમને એમને એમના હાથમાં સત્તા ક્યારે હોય?
ટ્રાફિકના નિયમો તોડો તો.
જ્યારે તમે કેસ કરો. તમે કંઈ કેસ નોંધાવો ત્યારે એ લોકો કંઈ એક્શન લઈ શકે. તમે પછી ડરી ડરીને કોઈ કંઈ એમને પોલીસમાં જવું પડશે આમ તેમ, એ આપણી મદદ માટે છે મિત્રો. એ લોકો કંઈ દુશ્મન નથી આપણા કે કોઈના બી, એ આપણા સારા માટે છે. પોલીસ દળ, આર્મી દળ, બધા દળ જે રહ્યા એ આપણી સેવા માટે છે. તો તમે એમને કહેશો નહીં ત્યાં સુધી એમને ખબર પડશે નહીં, તમારા કોઈ બી કામનું નિવારણ આવશે નહીં. હાલ લે, નાખી દે, અંદર નાખી દે, બસ.
લે મિત્રા,
હા ભાઈને આપી દો મિત્ર.
લો મોટા ભાઈ. હાલો, welcome. બીજું હાલો, એક બોતે.
ઠક્કરનગર ચોકી પર આવી ગયા છે મિત્રો. ચલો અહીંયા બી આપી દઈએ થોડી છાસ બાસ. લઈ લીધી થેલી? ચલો હા મિત્ર, છાસ બાસ પીઓ. મોટા ભાઈ છાસ પીઓ, ગરમી બહુ છે, થોડા ઠંડા થાઓ ગરમીના. કોઈ આપણા મિત્ર બીજા ચોકીમાં અંદર છે? બીજા કંઈ આમે સામે વામે કોઈ હશે? આટલામાં જ છે ને? હાજી.
પેલા વગર તો પાંચ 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 હાથમાં આવે.
હમ આમાં વધારે આવી જાય ને, થેલી રાખી તો સારું છે. આપણા સાહેબ અહીંયા ઊભા જ છે. જય હિન્દ સાહેબ. જય માતાજી, જય માતાજી.
Thank you.
આ બધા પોલીસ મિત્રોને થોડી છાશ બાસની થોડું પીવડાવીએ, થોડા ઠંડા થાય, ગરમી બહુ છે યાર.
જય માતાજી.
શું કેવું સાહેબ, બરાબર ને?
કયાથી આયા? ગાંધીનગરથી?
આપણે તો નરોડાથી જ આવ્યા છીએ, પણ છે ગાંધીનગરથી આપતા આપતા આવ્યા.
શું નામ તમારું?
મારું Uren Prajapati,
તમારું શું નામ?
યોગેશભાઈ, વિશાલસિંહ વાઘેલા.
વાઘેલા. જય માતાજી.
હા,
ના ના, હું તો અહીંયા જ છું.
આપણે મહેસાણાથી. મારું મીઠા ધરવા, આપણો ચાણસ્મા રોડ ઉપર આવે.
ચાલુ છે ટ્રાફિકમાં?
હા, ટ્રાફિકમાં આજે એટલે અત્યારે તડકો કેવો છે અને આપણે બધાને આપણે બધું જોવું પડે ને સાહેબ, એટલા માટે, બરાબર ને? હા, ચલો સાહેબ, રજા લઈએ. હા, જય માતાજી. હા, છાસ બાસ પીઓ, ઠંડા થાઓ, સરસ.
તમારા જેવા મોજીલા માણસ કોઈ જગ્યા ના મળે.
લાવ ભાઈને આપો.
લે આઈએ.
હા, અમે ત્યાં પહોંચી જઈએ, વાંધો નહીં.
જાઓ છો.
હા, ત્યાં આપી દઈએ. જોજો જોજો જોજો.
ક્યાં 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 જઈએ? પીના યાર,
ચાલો ચાલો
ચા પીઓ કઈ પીઓ શું પડે?
સાહેબ, બીજા કોઈ આપી દે ભાઈને, આપી દે ને સાઈડમાં તો ભાઈ. ભાઈ જાઓ, લઈ લો. લે ભાઈને હાલ દે. વિશાલ, આપી દે શેઠિયાણી, આપી દે નાનું. હા, ભાઈને આપી દે, રિક્ષામાં આપી દે. છાસ પીઓ ચાચા, ઠંડે હો જાઓ. હા, લો કાકા, જાઓ તો આગળ જાઓ, ચાલો, ટ્રાફિક થશે.
વર્લ્ડ કપ મિલા હે? હા, લે લી લે લી ઉનકી તો. મિત્રો, તમે જોઈ શકો છો કે પાંચ મિનિટ આ તડકામાં ઊભા રહીએ ને તો બી આ પરસેવો પરસેવો થઈ જાય છે. ખ્યાલ આવ્યો? તો આ જુઓ તડકામાં કેટલા આપણા મિત્રો, આ પોલીસ મિત્ર છે આપણા, કેટલું આ ગરમીમાં સહન કરી રહ્યા છે અને સર્વિસ આપી રહ્યા છે. એ આપણી સેફટી માટે છે. તમે હેલ્મેટ નહીં પહેરતા તો એમના કોઈ નુકસાન થવાનું નથી, તમારું માથું ફૂટી જશે, એક્સિડન્ટ થશે, તો એના માટે એ જવાબદાર નહીં, તમે જવાબદાર. તો તમારે તમારી જવાબદારીનું ભાન રાખો, હેલ્મેટ પહેરો, લાયસન્સ રાખો, દરેક વસ્તુ રાખો. આ કારીગરી જુઓ તમે, આ ભાઈને બી એ ફોટો બોટો, હવે બધું ડિજિટલ કામ થઈ ગયું છે, હવે કોઈ વસ્તુ એવી જ રહી નથી. તો તમે સતર્ક રહો અને તે તમારા માટે જ છે, કોઈ બીજા માટે કરતા નથી. આ ખરા તડકે ઊભા રહીને કોઈને શોખ થતો નથી. તો આપણે આપણા સાહેબ, સાહેબ આપનું નામ શું છે?
મારું અર્જુન કુમાર.
અર્જુન કુમાર. અર્જુન કુમાર, તમે આપણી જાહેર જનતાને ટ્રાફિકના નિયમો વિશે શું સલાહ આપવા માંગો છો?
ટ્રાફિકના નિયમ વિશે એટલી જ સલાહ આપે કે ફોલો કરો ટ્રાફિક રૂલ, હેલ્મેટ પહેરો, ગાડીઓ રોંગ સાઈડમાં ના ચલાવો, વધારે પેસેન્જર ના ભરો.
હા, બરાબર બરાબર છે. હવે આમાં શું છે કે નુકસાન કોનું થાય છે? આમાં જો કદાચ એ ફોલો નહીં કરતા તો નુકસાન તમારું થાય છે,
અમારું તો શું નુકસાન થાય? એમનું જ નુકસાન થશે ને.
બરાબર? જો સમ
હેલ્મેટ નહીં પહેરો તો એમના સેફ્ટી માટે નથી, ઇન્સ્યોરન્સ રાખશે એમની ગાડી માટે છે, લાયસન્સ એમના માટે છે.
બરાબર બરાબર. હા,
રોંગ સાઈડમાં જશે એમને તો ખતરો છે, બીજાને બી ખતરો છે.
કદાચ વીમો ના લીધો હોય તો એમને શું નુકસાન થઈ શકે?
તો થશે જ ને, ગાડી ચોરી થશે, ક્લેમ નહીં મળે, ગાડીને કોઈ નુકસાન થશે, થર્ડ પાર્ટી નહીં હોય તો જેને વાગશે એને કંઈ નહીં મળે.
બરાબર બરાબર. ડેથ થઈ જાય કદાચ સામેવાળાની તો એ કોના માથે આવે પછી?
હા, એ એ તો આવવાનું જ છે.
જો ઇન્સ્યોરન્સ ના હોય તો કોના માથે આવે?
પ્લસ હા, એના માથે તો આવશે જ. પ્લસ એને કોઈ ફાઇનાન્શિયલી હેલ્પ નહીં થાય ને પેલા સામે, અને ઇન્સ્યોરન્સ તો કઈ ફાઇનાન્શિયલી આર્થિક રીતે એને મદદ મળી શકે એમ.
હા, તો આ બસ, તો આ એના માટે છે સાહેબ કે તમે કોઈ બી મતલબ કઈ બી ડોક્યુમેન્ટ નથી હોતું એનું નુકસાન તમને જ હોય છે, કોઈ પોલીસવાળાને કે કોઈ એમના મિત્રને કે કોઈને બી નહીં હોતું. એટલે તમે એનું ધ્યાન રાખો અને આપણે નિયમોનું પાલન કરીએ એવું આપણે આશા રાખીએ છીએ, બરાબર? અને પોલીસને હંમેશા મદદ કરતા રહો. પોલીસ આપણી મદદ માટે છે, પોલીસ આપણી કોઈ દુશ્મન નથી કે કોઈના ઘરની કોઈના આગળ કોઈ સ્પેશિયલ કે આ આ વ્યક્તિ મારું દુશ્મન છે એવું કોઈ દાડો હોતું નથી. તમે તમારું કામ કમ્પ્લીટ રાખો તો પોલીસ તમારી મદદ જ કરવાની છે અને તમારા માટે છે, બીજા કોઈ માટે. Thank you સાહેબ. શું નામ કીધું આપનું?
અર્જુન કુમાર.
અર્જુન કુમાર. બહુ સારું એવું એમને આપણને જણાવ્યું છે. આલુ ફૂલ ભેજે આ ભાઈને આપી દો. છાશ પીવો મોટા ભાઈ, છાશ પીવો, છાશ પીવો મોટા ભાઈ, છાશ પીવો. કેવી છે છાશ ભાઈ? ટેસ્ટ કરીને કહેજો અમને પાછા.
સો ટકા ભાઈ, કઈ શું કર્યું.
ચલો ભાઈઓ, છાશ પી લેજો, ગરમી બહુ છે આજે. થોડું વાતાવરણ વાદળ છે એટલે વાંધો નહીં, જો કે તડકો તો સારો પડે જ છે. આવો મોટા ભાઈ, અંદર સાહેબ છે. નમસ્કાર સાહેબ, છાશ બાસ પીવો સાહેબ. લો આપો, અમને પેલા ભાઈને આપો. જય માતાજી ભાઈ. હા હા, પાણી બોટલો બી વચ્ચે આપી હતી. Yes yes yes. આપણે ચાલુ ચાલુ જ આપણે પેલા ધાબળા ને બાબળા બધું વેચ્યું હતું વચ્ચે. ચલો સાહેબ, હાજી હાજી, યસ. ચલો મોટા ભાઈ, પીવી છે બીજી? આપી દો ને ભાઈ, આપી દે. જો કોઈને બીજા કોઈ ભાઈને જોતી હોય તો પીઓ પીઓ, અત્યારે તો ચાલશે, છાશ જ. ઉભો રે ઉભો રે, એવી તને આપી. હા ભાઈને પીવી જ બીજી? હા ભાઈને હાલ દે, પતી જાય. ચલો.
ઉરેનભાઈ, ખૂબ જ આનંદ થયો છાશ વિતરણ કરી આજે આટલી ગરમીમાં સેવા ભાવ, એટલે ખૂબ જ દિલથી આનંદ થઈ ગયો ઉરેનભાઈ.
તો મિત્રો, આજે આપણે જોયું કે પોલીસવાળા મિત્રો અને પોલીસવાળા ભાઈઓ આપણી કેવી મદદ કરે છે, કેવી રીતના આપણી સહાય કરે છે, કેટલા સુધી, કેટલા ટાઈમ સુધી, કેટલા તડકામાં આપણા માટે જોખમ લેતા હોય છે અને દરેક વસ્તુ કરતા હોય છે. તો આપણે હંમેશા એમની મદદ કરવી જોઈએ, હંમેશા એમનો સાથ આપવો જોઈએ, સહકાર આપવો જોઈએ. પોલીસ આપણી મદદ કરવા માટે છે, દુશ્મન નથી. તો આજ પછી એ વસ્તુમાં આપણે ધ્યાન રાખશું અને મળશું આવતા વિડીયોમાં. આવાના આવા વિડીયો અને આવા આવી સેવાના વિડીયો જોવા માટે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય ગોગા મહારાજ, જય ચેહરમાં.